એને હરિહર અઢારે આલમ અઢારે વર્ણને હરિહર કરે. આ પરમાર્થ અનોખું કામ કરે છે. રબારીના છોકરા અપંગ હોય, સુરદાસ હોય, મનબુદ્ધિના હોય, એ વડવાળા મૂકી જાય, એને પણ પાલન કરવાનું, સેવા કરવાની. આ સંસ્થા શિક્ષણ શિક્ષણ માટે ખૂબ ભોગ આપે છે. આ સંસ્થા માનવ સેવા, જીવદયા સેવા આ પણ કાર્ય કરી રહ્યું છે. આ રબારી સમાજ વડવાળાની ગાદી એક વખત મહંત આવે એટલે ફરવા લઈ જાય, આ પરંપરા છે. તો આજ આપણા હાથોરી ગામના પ્રગણાની અંદર આજ પાંચ પાંચ છ છ સાતમા દિવસ થયો, આ વડવાળાની મંડળી બહુ ધામધૂમથી ફેરવે છે. આ મંડળીનો રીત રિવાજ એ છે કે નેહડાના તમામ ભાઈઓને જેનો સુનો રોખો, જેનો વ્યવહાર નેહડાનો જુદો, જેની ટેલ ટિપ્પણી જુદી, જેના માતાના નિવેદ જુદા કરતા હોય, એને ફરજિયાત આમાં ઉઘરાણો ફાળો લખાવવાનો, પધરામણી આપવાનો. પધરામણી થઈ જાય એટલે આપણા જે જે ટકના ઘર છે એની કુળદેવી માતાજી, કુળદેવી કુળદેવી મઢ હોય ત્યાં પછી આપણે દીવા કરવા સંતો આવે, દીવા કરી દે. આ બધો ફાળો લખ્યા પછી બધા સંતો જમશે. તમે મહેમાનને, ગામજનોને, આવેલા મહાનુભાવોને બધાનો જમણવાનો શરૂ રાખજો.